ઓરીસ્સા રાજ્યના ગંજામ જીલ્લાના એક ઇસમને આઠ કિલો ત્રણસો ને પંદર ગ્રામ ગાંજો, જેની કુલ કિંમત રૂપિયા ત્યાસી હજાર એકસો પચાસની સાથે પકડી પાડતી Saroli Police Station surveillance team. Police Commissioner Anupamsinh Gehlot Surat શહેરના Drugs No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગેરકાયદેસર ડ્રગ્સ, ગાંજા અને ચરસની હેરાફેરી કરતા ઇસમોને પકડી પાડવા અંગેની સૂચના અન્વયે તથા ખાસ Police Commissioner Sector One, in-charge નાયબ પોલીસ કમિશનર ઝોન વન, મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર વેકરિયા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાજર રહ્યા હતા. દરમિયાન નિયોલ ચેકપોસ્ટ ખાતે હાજર A S I Rameshbhai Haribhai, assistant police constable વિલેશભાઈ જશવંતભાઈને મળેલ બાતમી હકીકતને આધારે નિયોલ પોલીસ ચેકપોસ્ટ નજીક સાબરગામ ચાર રસ્તા પાસે જાહેર રોડ ઉપર સારોલી ખાતેથી આરોપી સંતોષ બીડિયાધરા ડાકુઆ, ઉંમર બેતાળીસ, રહેવાસી મકાન નંબર સાતસો ચાળીસ, સાંબીવાવ, ચીકુવાડી સામે, પાંડેસરા, સુરત, મૂળ વતન ગામ કાદોપડા, પોસ્ટ ભામોચાલી, ગંજામ, ઓરિસ્સાનાને માદક પદાર્થ ગાંજો, જેનું કુલ વજન આઠ કિલો ત્રણસો ને પચાસ ગ્રામ, જેની કિંમત ત્યાસી હજાર એકસો ને પચાસની મત્તા સાથે ઝડપી પાડી ઉપરોક્ત ગાંજો આપનાર અને ખરીદનાર બંનેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.